નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. શહેરના છાણી વિસ્તારથી બાજવા જવાના માર્ગ ઉપર રેલવે ગરનાળા નીચે દર ચોમાસે પાણી ભરાતા સ્થાનિકો તથા અહીંથી પસાર થનાર રાહદારીઓ પરેશાની વેઠતા હોય છે, પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. લોકોની પરેશાનીને લઈને ઇલેક્શન વોર્ડ નંબર 1ના કાઉન્સિલર હરીશ પટેલે તંત્ર સામે આક્રોશ પ્રગટ કરી રજૂઆત કરી છે. જ્યાં પાણી ભરાયું હતું ત્યાં કાઉન્સિલરે પહોંચીને જણાવ્યું હતું કે આ સમસ્યા દર વર્ષની છે, તેથી હવે ટેમ્પરરી સોલ્યુશન નહીં પણ કાયમી સોલ્યુશન લાવવામાં આવે. લોકોને અવરજવર માટે અગવડતા ન પડે તે માટે વીએમસી કમિશનરને ઓવરબ્રિજની માંગણી સાથે રજૂઆત કરવામાં આવી છે.
નંબર 1નો છાણી બાજવા ચાર રસ્તાથી બાજવા તરફ જવાનો રસ્તો છે. આ રેલવે ગરનાળું છે. દર વર્ષે અહીંયા આટલું પાણી ભરાઈ જાય છે. બાજવા આગળ આપણે ઓવરબ્રિજ બનાવ્યો છે, પણ અહીંયાથી જ આગળ ના જોઈએ તો ઓવરબ્રિજનું કોઈ કામ જ નથી. અહીંયા પાણી ભરાઈ ગયું છે અને તાત્કાલિક ખાલી કરવા માટે મશીનરી મંગાવીને ખાલી થઈ જાય, જેથી લોકોને અવર જવર કરવામાં તકલીફ પડે. પણ આના પરમેનન્ટ સોલ્યુશન માટે અમે કોર્પોરેશનમાં મ્યુનિસિપલ કમિશનર સાહેબ સાથે રજૂઆત કરી છે કે અહીંયા ઓવરબ્રિજ બનાવવામાં, જેથી અહીંયાથી બાજવા તરફ જતા દરેક લોકોને દર ચોમાસાની અંદર જે તકલીફ થાય છે એ તકલીફ દૂર થાય. અને આ પાણીના લીધે અહીંયાથી હજારો લોકો કામ ધંધા માટે જાય છે. જીએસએફસીનું કાચું રો મટીરિયલ પણ અહીંયાથી જાય છે. તો તાત્કાલિક ધોરણે અહીંયા બ્રિજ બનાવવામાં આવે એવી અમારી માગણી છે. અને આનું પરમેનન્ટ સોલ્યુશન આવે, ટેમ્પરરી સોલ્યુશન અમને નથી જોઈતું, પણ પરમેનન્ટ સોલ્યુશન આવે એના માટે બ્રિજનું કામ તાત્કાલિક ધોરણે મંજૂર કરીને કરવામાં આવે એવી અમારી માગણી છે.